સ્થાયી સમિતિની બેઠકમાં વિવિધ શાખાના સત્તર કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે ચાર કામોને વધુ અભ્યાસ અર્થે મુલતવી કરવામાં આવ્યા હતા. ગતરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં રોડ પ્રોજેક્ટ શાખા, મિકેનિકલ ખાતું, પાણી પુરવઠા વિતરણ, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, IT શાખા, અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ, સ્ટ્રીટ લાઇટ વિભાગ, અફોર્ડેબલ હાઉસિંગ વિભાગ જેવા વિવિધ શાખાના વિકાસલક્ષી કામો મંજૂરી અર્થે લાવવામાં આવ્યા હતા, જેમાંથી સત્તર કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે ચાર કામો વધુ અભ્યાસ અર્થે મુલતવી કરવામાં આવ્યા હતા. તમામ કામો બાબતે વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
આજે મળેલી સ્થાયી સમિતિમાં ટોટલ એકવીસ દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. ચર્ચા વિચારણાના અંતે જે દરખાસ્તો મંજૂર કરી છે, ફેરફાર સાથે મંજૂર કરી છે અથવા મુલતવી કરી છે, એમાં દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારતરી છ કરોડની મર્યાદામાં કાચા પોકા રોડનું ટેન્ડર હતું, એ માઇનસ બે ટકા ઓછું હતું, એટલે બે ટકા ઓછાના ભાવનું ટેન્ડર હતું, જેને માઇનસ પચીસ ટકાના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે, ફેરફાર સાથે મંજૂર કર્યું છે. એવી જ રીતે પૂર્વ ઝોનમાં કાચા પાકા રોડનું જે ટેન્ડર હતું એ પણ માઇનસ બેના બદલે માઇનસ પચીસ ટકાએ મંજૂર કર્યું છે, જેની નાણાકીય મર્યાદા આઠ કરોડ રૂપિયા છે. મિકેનિકલ ખાતા દ્વારા જે અલગ અલગ વાહનો ભાડે લેવાના હતા, એમાં ટેન્ડર થયા મુજબ એકથી ચોવીસ નંબરના જે વાહનો હતા, પત્રક એકમાં દર્શાવ્યા મુજબ તમામ વાહનોને ભાડે લેવાનું મંજૂર કરવામાં આવ્યું છે. ડિપાર્ટમેન્ટે ચાર, પાંચ, છ, સાત, નવ, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ મંજૂર કર્યા હતા, પરંતુ અમે એકથી ચોવીસ વાહનો મંજૂર કરી નાણાકીય મર્યાદા વીસ લાખની હતી એ ચાલીસ લાખની કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકામાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સાફ કરવા માટે રિસાયકલર મશીન કે જેમાં ફ્રેશ પાણીનો વપરાશ ઓછો થાય અને સેમનું સેમ પાણી રિસાયકલ કરીને વાપરી શકાય, અઠ્યાવીસ ટનના જે મશીન છે એવા ચાર મશીન દરેક ઝોનમાં એક એક machine hiring and O and M સાથે મંજૂર કરવામાં આવ્યા છે. પાણી પુરવઠા ખાતામાં નવી ધરતી, સાધનાનગર, હાથીખાના, ચોખંડી, પટેલ ફળિયાના બુસ્ટર ખાતેની પમ્પિંગ મશીનના ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટનું ઓ એન્ડ એમનું કામ છે એ ઝીરો પોઈન્ટ પાંચ ટકાના ઓછા ભાવે એક કરોડ ચૌદ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. તરસાલી ટાંકી ખાતે ગાયત્રીનગર ટાંકી, નોર્થ હરણી ટાંકી અને ગાજરાવાડી એ ટાંકી ખાતે અને ખોડિયારનગર બુસ્ટર ખાતેની પમ્પિંગ મશીનના ઓ એન્ડ એમના કામને મંજૂરી આપવામાં આવી છે. શેરખી ખાતે સો એમએલડીનો જે એસટીપી બનવાનો હતો એ એકસો ને ઓગણએંસી કરોડનું કામ હતું, જેને વધુ અભ્યાસ માટે મુલતવી રાખવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં સમાવિષ્ટ વડોદરા ટીપી અઢારનું જે ડ્રેનેજ ગ્રેવિટી ડ્રેનેજ નેટવર્કનું કામ છે એને મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે શહેર તરસાલી જે નવીન સમાવેશ વિસ્તાર છે, ટીપી નંબર બાવનનું કામ એને વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા ગોત્રી વિસ્તારમાં વેજીટેબલ માર્કેટ બનાવવાના કામને સોળ ટકા વધુના ભાવને ત્રણ કરોડ તેતાલીસ લાખ સત્તાણું હજારના કામને મંજૂરી આપવામાં આવી છે. વહીવટી વોર્ડ આઠમાં ગોરખનાથ મંદિરથી મધુનગર બ્રિજવાળા રસ્તાનું કાર્પેટ કાચા પાકા રોડના કામને બે ટકાના ઓછાના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. IT શાખા દ્વારા ચારસો પચાસ વેહિકલ ઉપર જે જીપીએસ લગાડ ભાડેથી લેવાનું હતું એ કામને વધુ અભ્યાસ અર્થે અને મોનિટરિંગ કેવી રીતે થઈ શકશે એના વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. અગ્નિશમન શાખા દ્વારા બ્રોન્ટો સ્કાયલિફ્ટના જે મેન્ટેનન્સનું કામ હતું અઠ્યાવીસ લાખનું, જેને મંજૂરી આપવામાં આવી છે. વહીવટી વોર્ડ સત્તર અને વહીવટી વોર્ડ ઓગણીસમાં પાણી પુરવઠા દ્વારા પાણીની નળિકાના નિભાવણીના જે નાણાકીય મર્યાદા સિત્તેર લાખની છે એ કામને મંજૂર કરવામાં આવે છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા કોર્પોરેશનની અલગ અલગ કચેરીઓ પર જે સોલર પેનલ લગાડવાની હતી એ કામને પણ વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. આમ ટોટલ એકવીસ કામમાંથી જે પ્રમાણે મેં કીધું એ પ્રમાણે કામ મંજૂર અથવા મુલતવી રાખવામાં આવ્યા છે. ખાસ કરીને દક્ષિણ ઝોન અને પૂર્વ ઝોનના વિસ્તારના જે કાચા પાકાના રોડ છે આમાં નેગોશિએટ કરીને માઇનસ બે ટકાના બદલે માઇનસ પચીસ ટકા કરવામાં આવે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.